જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં.
શું કરો હો બા?
એ હું દશામાના જાપ કરું છું. હમણાં દશામાના વ્રત આવે છે ને, એટલે હું જાપ કરતી હતી.
અરે બા, મારા મનમાં એક વાત આવી હે, જો તમે કહેતા હોય તો હું તમને વાત કરું.
હા બોલ ને, શું વાત છે તારા મનમાં?
અરે બા, જો તમારા જમાઈ તો પરદેશ કમાવા ગયા હે અને મારા હાહરિયામાં પણ મારે કોઈ નથી, એટલે તમે મને અહીંયા રહેવા બોલાવી, એટલે હું અહીંયા રહું તો મારે તમને પૂછવું પડે ને.
હા હા પૂછ ને, તો શું મૂંઝાશે એમાં? શું છે વાત બોલ.
અરે બા, હમણાં દશામાના વ્રત આવે હે અને મારા મનમાં બહુ હરખ હે કે હું દશામાના વ્રત કરું. જો તમે હા પાડતા હોય ને તો હું દશામાના વ્રત કરું.
અરે દીકરી, એમાં તારે મને થોડું પૂછવાનું હોય? માના વ્રત તો બહુ જ હારા, તું કર તું તારે દશામાના વ્રત.
અરે પણ બા, વ્રતમાં શું કરવાનું હોય ને એની મને કાંઈ ખબર નથી પડતી. કેમ માતાજીની પૂજા કરવાની, કેમ માતાજીની સ્થાપના કરવાની અને આ વ્રતમાં શું કરવાનું હોય ને એની મને જરાય કઈ ખબર નથી પડતી. તમે મને કહેશો કે આ બધું કેમ કરાય?
એ દીકરી, હું તારી માં બેઠી છું ને, જો ઓલા વડલાના ઝાડ નીચે દશામાની સ્થાપના કરજે. હું દસ વર્ષ રહીને અહીંયા સ્થાપના કરી અને તું અહીંયા સ્થાપના કરજે, અને હું તને બધું શીખવાડીશ દીકરી.
અરે બા, તમે મને કયો ને કે આ વ્રતમાં કયા દિવસે સ્થાપના કરવાની હોય, કેવી રીતે પૂજા કરવાની હોય અને આ વ્રતમાં શું કરવાનું હોય એ બધું તમે મને કયો ને.
જો દીકરી, દિવાસાના દિવસેથી દશામાના વ્રત ચાલુ થાય. બાજોઠ ઉપર મૂર્તિ રાખવાની, ચાંદલો કરવાનો, નાગલા ચડાવવાના અને લોટા ઉપર નાળિયેર રાખીને દસ સૂતરને તાતણા લઈ અને ગાંઠો વારવાની અને રોજ એક ગાંઠ છોડવાની અને માને આરતી કરવાની, પૂજા કરવાની અને દસ દિવસ સુધી એની પૂજા કરવાની અને છેલ્લા દિવસે માટીની મૂર્તિ લઈ અને જળમાં પધરાવી દેવાની અને એનું જાગરણ કરવાનું દીકરી.
હા બા, હું આમ જ વ્રત કરીશ. પણ બા.
પણ દીકરી, પણ કેતા કેમ રોકાઈ ગઈ? હજી તારા મનમાં શું વાત છે?
બા, વ્રત તો હું કરું, પણ મોટા ભાભી કંઈક બોલશે તો?
એ દીકરી, એ કાંઈ ન બોલે, હું મોટી વહુ હારે વાત કરી લઈશ.
ભલે બા, તો હું મૂર્તિ ને પૂજા ની બધી વસ્તુ લઈ આવું અને ઘરમાં મારી દીકરી રમે છે ને તો તમે એને થોડીક વાર રાખજો.
હા ભલે, જા.
કા બા, તમે તમારી દીકરીને વ્રત કેમ કરાય એ સમજાવતા હતા અત્યારે?
એ હા વહુ, એને મનમાં ઘણો હરખ છે વ્રત કરવાનો, તેને કઈ ખબર ન પડે ને એટલે હું એને કહેતી હતી કે કેમ સ્થાપના કરવી, કેમ પૂજા કરવી, એ બધું હું એને કહેતી હતી.
અરે બા, નો ખબર પડતી હોય ને તો આ વ્રત કરવાના નાટક કદરાય જ નહીં. અને હોળ હોય ને એટલી પસેડી હોય એટલી હોળ તણાય. અને એનો ઘરવાળો પરદેશ વહી ગયો હે, એ આપણને કમાઈને અહીંયા કઈ મોકલતો નથી, એ કમાઈને બધું અહીંયા જ ભેગું કરે હે.
અરે વહુ, એવું ન બોલાય. તમારા માવતરી આવે છે ત્યારે તમે રૂપિયા ખર્ચો છો ઈ કઈ નહીં, અને આ પૂજા પાઠમાં એમ કહો કે રૂપિયા ખર્ચાઈ જાય છે, આવું ન બોલાય વહુ. તમારે જરાક તો શરમ કરો કઈક.
એ શરમ તમે કરો કે આવડી ઉંમરે દીકરીના રાંધવા તાણો હો, કોઈ તમને ક્યાંય નહીં લઈ જાય, તમે તો અહીંયા જ રહેવાના હો. અને હમણાં પરદેશથી એનો ઘરવાળો આવશે ને એટલે એને ભેગી વહી જાહે, તમને કોઈ નહીં રાખે, તમે આયા ને અહીંયા રહેવાના હો.
એ મારે તમારા હારે ખોટી લપ નથી કરવી અને હવાર હવારમાં મારું મગજ ન ફેરવો તમે.
એ હવાર હવારમાં ભગવાનના નામ લ્યો, કોઈને આવા કઠોળા ન પકડાવો. તમને ખબર હે કે આ વ્રત કરવામાં કેટલો ખર્ચો થાય છે? કહી દીધું, હા દીકરી તું વ્રત કરજે, અહીંયા કાંઈ દશામાં તમારા ખર્ચા કોઈના પૂરા કરવા નહીં આવે. હાલી નીકળી હે બે માં દીકરી વ્રત કરવા.
એ તું દશામાને કઈ કેમાં, તું માણાને તો નથી મૂકતી પણ માતાજીને તો મૂક. આ desdevi dashama છે, જો આનો કોપ ઉતરો ને તો ખેદાન મેદાન કરી નાખશે.
એ તમે રેવા દ્યો તમારી ખોટી વાતો બધી. તમારી દશામાં મારી આગળ ન આવે, એ તમારા જેવા બુદ્ધિ વગર ના હોય ને એની પાસે જાય. તમે બુદ્ધિ વગર ના ને તમારા માતાજી. હમ.
એ વહુ, તમારો જીભડો આ બોલતા અચકાતો નથી, હવે કઈ બોલતા નહીં, જેમ આવે એમ બોલસ.
એ હું તો બોલીશ બોલીશ બોલીશ, એક વાર નહીં હજાર વાર બોલીશ કે તમારી દશામાં ખોટી ખોટી ને ખોટી જ છે.
નાલાયક, દશામાને કઈ કીધું તો જો દશામાં કોઈ રૂઠા ને તો ખેદાન મેદાન કરી નાખશે. નાલાયક હાવ. હમ.
તે મને ઝાપટ મારી મારી હાહુ, તારી આટલી હિંમત? હવે તો પેલા મારી ઓલી નણંદનો વારો. જો એ મૂર્તિ આ ઘરમાં લઈ આવી ને તો મારું કાવી બન્યું હે, મારી કાળી વિદ્યા જરાય નહીં હાલે. હવે તો મારે ઓલા તાંત્રિક પાસે જવું પડશે. જો એની પાસે જાવ ને તો ઓલી નણંદને યા ન્યા મૂર્તિ પડાવી દઉં અને પછી જો એ આવે ઘરમાં કેમ હુંય જોઉં, નકર મારું કાંઈ નહીં હાલે.
અરે મારી દીકરીને તું પાડવાય, મારા વ્રત કરનારને કોઈ રંજાડે તો પાડીને પછાડી ન દઉં તો તો હું કળિયુગની દેવી દશામાં નહીં.
ઓમ હેમ ક્રીમ હીમ ચામુંડા વિચ્ચે નમઃ. ઓમ હેમ ક્રીમ હીમ ચામુંડા વિચ્ચે નમઃ. ઓમ હેમ ક્રીમ હીમ ચામુંડા વિચ્ચે નમઃ.
કોક આવતું જણાય હે મારા શમશાનમાં, કોક આવતું જણાય હે.
એ તાંત્રિક બાપુની જય, તાંત્રિક બાપુની જય.
બોલ બોલ, આજે આ શમશાનના તાંત્રિકના તારે શું કામ પડ્યા?
એ જોવો ને, મારી હાહુ ને મારી નણંદ દશામાના વ્રત કરે છે અને મારી નણંદ દશામાની મૂર્તિ લેવા ગઈ છે. જો એ મૂર્તિ લઈને આવી ને ઘરમાં તો મારી શક્તિથી કાંઈ નહીં હાલે. તો તમે કંઈક કરો ને બાપુ, કંઈક કરો ને.
તું ચિંતા ન કર, તારી નણંદ મૂર્તિ લેવા ગઈ હે ને, મેં સવાસો શમશાનની સિદ્ધ શક્તિ કરી હે. જો એ મૂર્તિ લઈને ઘરે આવે ઈ પેલા પાડી ન દઉં ને તો તો હું શમશાનનો તાંત્રિક ને આઈ.
એ હા, તો જલ્દી કરો જલ્દી, એ મૂર્તિ લેવા જ ગઈ છે.
ચંડાલ સાત પતાળ બાંધુ બાંધુ અગિયાર આકાશ, શમશાન કી શક્તિ તાંત્રિક કા મહેલ, આકાશ ખડી ચંદ્રમા ધરતી પાતાળ એક કરું, ઇતના મંત્ર બોલ કે इसकी નણંદ કો પાડ દઉં. ભલે તું જા, હવે કામ થઈ ગયું તારું.
ભલે બાપુ, હાલો તો હું જાઉં.
આયો રે આયો મારી દશામાનો દહાડો.
અરે, હું તારી કાળી શક્તિને હું મારી લટે ન બાંધી લઉં તો હું દશામાં નહીં. થઈ જા બળીને ભસ્મા.
એ આ શું? અરે આ તો મારી જ સાધનાનું લીંબુ મારા ઉપર. એ એ હું હરકવા માંડ્યો. એ એ શું થાય? એ એ એ ચંડાલ,
જો મારી દીકરીની વ્રતમાં કોઈ બાધા બનશે તો હું એને છોડીશ નહીં દશામાં.
ભક્તોની ભીડ ભાગવા હિમાળી થઈને આવે રખવા, પણ મામતાળું મારી દશા માવડી જ રે. અરે રે એવો હેતે જમાડે કંસાર.
દશામાની જય, દશામાની જય.
ગુલાબના ગોટા જેવા માં, માં મને દર્શન દેજો. ગુલાબના ગોટા જેવા માં, માં મને દર્શન દેજો. જેવો ગુલાબનો ગોટો એવો દશામાનો ફોટો, ફોટામાં હાજર રેજો, માં મને દર્શન દેજો. ફોટામાં હાજર રેજો, માં મને દર્શન દેજો. બોલો દશામાની દશામાની જય.
જય,
બા, દશામાની સ્થાપના તો રંગે ચંગે થઈ ગયો.
હા ઓ દીકરી, દશામાં બધી ઈચ્છા પૂરી કરે તારી.
હા બા, દશામાની
જય, દશામાની જય.
અરે આ બે માં દીકરી તો મૂર્તિ ઘરે લઈ આવી, સ્થાપના કરીને પૂજા નહીં કરવા માંડી. આ તાંત્રિક બાપુની વિધિ તો કાંઈ નો આયલી. હવે તો મારે જ કઈક કરવું પડશે. હમ
એ દીકરી, આ ચાર ધામની યાત્રાનો સંઘ જાય છે તો હું જઈ આવું. અને દીકરી, તારી ભાભી આમે બહુ જાજુ કઈ બોલતી નહીં હો, તને એના સ્વભાવની તો ખબર જ છે કે હડકાઈ કૂતરા જેવી છે, એટલે તું એના સામું કઈ બોલતી નહીં હો ને.
ભલે બા, તો તમે જઈ આવો અને તમે મારી ઉપાધિ ન કરો. મારું ધ્યાન રાખવા તો અહીંયા દશામાં હે જ ને. અને તમે મારી કે આની કાંઈ ઉપાધિ ન કરતા, અહીંયા હવ હારાવાના કરી દે હે દશામાં.
એ દીકરી, જવાનું તો મન નથી થતું, પણ દીકરો એમ કીધું કે અત્યારે જઈ આવ ને જાને, પછી તને કેદી જવાનો ટાઈમ મળશે.
ના ના ભલે બા, તો તમે અત્યારે જઈ આવો, તમે અહીંયા મારી ચિંતા ન કરો.
એ ભલે દીકરી, તારું ધ્યાન રાખજે ને નાની દીકરીનું ધ્યાન રાખજે. જય દશામાં. દશામાં, હું તમારા ભરોસે મૂકીને જાઉં છું. દશામાં ધ્યાન રાખજો માં, ધ્યાન રાખજો.
બોલો દશામાની જય, દશામાની જય.
તો દશામાની જય, દશામાની જય.
ભાભી, તમે આ શું કર્યું? આ કઈ રીત છે તમારી?
એ હવે ધીમે બોલ, હવે તારું અહીંયા કોઈ સાંભળવા વાળું નથી અને તારી ડોહી ચાર ધામની યાત્રા ઉપર નીકળી ગઈ છે. હવે તો હું કહું ને એમ જ થાહે, તારું હવે કોઈ ઉપરાણું લેવા વાળું નથી અહીંયા.
કેમ ભાભી, તમે કયો એમ જ થાહે? તમે હું આ ઘરના વડીલ હો હે?
એ તારી પાલી તારા બા પાસે હાલે, મારી પાસે કઈ ન હાલે. અને હવે તારે આ ઘરમાં રહેવાનો કોઈ હક નથી. હવે નીકળેલા ઘરની બહાર હવે.
આ ઘર કઈ તારા એકનું નથી, અને આ ઘરમાં જ્યાં સુધી મારી માં જીવે હે ને ત્યાં સુધી તારો કઈ કહેવાનો હક નથી. અને બોલતા તને વિચાર આવે હે કે નહીં? આમાં સમજાણું?
અરે સમજણની દીકરી, તું એમ નહીં માન, હવે ખમ તું. લે હાલ આ તાર લુગડા લતા ના તારી છોકરી. હવે તમારું આ ઘરમાં કઈ કામ નથી, જા વાલો નીકળો.
અરે ભાભી, આ તમે શું કરો હો? અત્યારે મારે દશામાના વ્રત ચાલુ હે અને હું ખાધા પીધા વગરની આવી હાલતમાં હું ક્યાં જઈશ? ભાભી, તમે આવું શું કામ કરો હો?
એ હવે તારે જ્યાં જવું હોય ને ત્યાં જા, અને હવે તારે આ ઘરમાં રહેવાનું કાંઈ થતું નથી એમ સમજાણું?
આજે મારા બા નથી ત્યારે મારે આવા દિવસો જોવા પડે હે ને. અરે ભાભી, તમે આવું શું કામ કરો હો? હું અમારી નાનકડી દીકરી લઈને આ વ્રત રહું ને હું ક્યાં જઈશ ભાભી? એક તો મારે હાહરિયામાં પણ કોઈ નથી અને મારો ધણી પણ પરદેશ કમાવા ગયો હે. અરે ભાભી, તમે જરાક તો વિચાર કરો, હું મારી આ નાનકડી દીકરી લઈને હું ક્યાં જઈશ ભાભી?
એ મારે કાંઈ સમજવાનું નથી થતું. કીધું ને કે હવે તું નીકળ આ ઘરમાંથી, નકર હવે ધોકાવાળી થાહે, સમજાણું?
અરે ભાભી, તમે આજે આવું ખોટું કરો હો. મારી માં દશામાં તમને કોઈ દી માફ નહીં કરે તમે આવું કરશો તો.
એ હા જા, કહી દે તારી દશામાને, હું કોઈનાથી બીતી નથી હો. અને હવે તું નીકળ મારા ઘરમાંથી, હાલ નીકળો અભાગણું. એ હારું થયું કે આ ડોહી ચાર ધામની જાત્રાએ ગઈ, આ ટાઢા પાણીએ ખહ ગઈ. મારે તો નિરાત. અને જો ડોહી આવશે ને પૂછશે તો કહી દઈશ કે એને એનો ધણી આવીને તેડી ગયો. હાઈસ, મારે તો શાંતિ.
હે મારી માવડી દશામાં, હે મીનાવાડાની દેવી દશામાં, હે શારદા કુંવરના પૂજેલી માતા, હે દશામાં, તું જોવસ ને માં. હે માં, મારી ભાભી કેવું કરે હે. હે માં, મારી વારે આવો માં, મારા દુખડા ભાંગો માં, મારા દુખડા ભાંગો. અરે દીકરી, રોવું નહીં તો શું કરું? હવે મારા માટે તો મારા પિયરના દરવાજા બંધ થઈ ગયા. મારી દીકરી, મારા માટે પિયરના દરવાજા બંધ થઈ ગયા. એક દીકરી એના હારે જાય તો પછી એને જીવવાનો હક, એટલે એના જીવવાનો આધાર તો એના માવતર હોય, એના પિયરિયા વાળા હોય હે. પણ મારે તો મારા પિયરિયાના દરવાજા બંધ થઈ ગયા. હે મીનાવાડાની દેવી દશામાં, હવે હું મારી આ નાનકડી દીકરી લઈને ક્યાં જઈશ માં? હું આવી હાલતમાં ક્યાં જઈશ? હાલ દીકરી હાલ, હું તને માના થાનકે લઈ જાઉં. હવે હું તને માના ખોડે હોપી દઈશ અને હવે હું મારું જીવન ટૂંકાવી દઈશ મારી દીકરી. હવે મારે જીવનમાં જીવવા જેવું કાંઈ નથી મારી દીકરી. હાલ, હું તને માના થાનકે લઈ જાઉં. હાલ દીકરી હાલ.
હે મીનાવાડાની દેવી દશામાં, હે માં, હવે તો મારા માટે મારા પિયરના ઝાડવા સુકાઈ ગયા માં. હે માં, હવે મારે કોઈનો આધાર નથી દશામાં, હવે તો મારે બસ તમારો આધાર હે દશામાં. હવે આ દીકરી ઝેરના કટોળા ગળે નીચેથી નહીં ઉતારી શકે માં, નહીં ઉતારી શકે. હે દશામાં, હવે હું મારું મોત વાલું કરું હું માં. હવે આ મારી દીકરી તારા ખોળે દશામાં, હું મારી દીકરીને તારા ખોળે હોપી જાઉં. હે માં દશામાં, મેં સાચા મનથી તારા વ્રત કર્યા હે માં. હે માં, મારા વ્રત અને મારી ભક્તિ જો સાચી હોય ને માં, તો મારી દીકરીને કાંઈ ઓછપ ન આવવા દેતા માં. મારી દીકરીનું ધ્યાન રાખજો માં. હવે હું તો જાઉં હું મારું મોતને વાલું કરવા માં. મારી દીકરીનું ધ્યાન રાખજો માં. મારી દીકરી તમને હોપી જાઉં. અરે મારી દીકરી, તું આ શું કરે? હું તને મરવા તો નહીં દઉં અને તારી દીકરીને હું ઓછપ નહીં આવવા દઉં. આવી તારી માં દશામાં.
એ હાલ માડી હાલ તારા બોલાવે બાળ, મોરા ગઢવાળી માં લેજે સંભાળ.
અરે મારી દીકરી, છાની રહી જા, છાની રહી જા. રોતા બારને છાના રાખું હું દશામાં.
એક હાથે ત્રિશૂળ તારા, એક હાથે મમતા, બેફિકર છોરુડા ફરતા, એ માં બેફિકર છોરુડા ફરતા. ભૂલીએ તને જો માં તું ના ભૂલતી, રાખજે તને જય ગમતા, ઓ માં રાખજે તને જય ગમતા. હે રંગે તેડું બાની.
રૂમ ઝૂમ રચડે આવો માડી રાખવા લાજડીઓ.
અરે મારી દીકરી, હું તારી માને હું કાંઈ ન થવા દઉં. તારી માને મરતા હું બચાવીશ.
હે મીનાવાડાની દેવી દશામાં, મારી માં, તારી આ દીકરી આવે હે તારી પાસે માં.
અરે મારી દીકરી, તારે મારી પાસે નથી આવું, તારી માં જ તારી પાસે આવી ગઈ હે ને.
હે માં દશામાં, હે મારી માવડી, હે માં દશામાં, સાક્ષાત તમે તમે મારી વારે મામા, તમારી જય હો માં, તમારી જય હો.
અરે મારી દીકરી બોલાવે, હું મીનાવાડાની દેવી દશામાં હું ન જાઉં તો મીનાવાડાના બેસડા લાજે.
હે માં દશામાં, તમે જોવો જ છો ને માં, મારા ભાભી મને કેટલું દુઃખ આપે હે માં. નો બોલવાના વેણ બોલે હે દશામાં, નો બોલવાના વેણ બોલે હે માં.
અરે દીકરી, હું બધું જાણું, એનો પાપનો ઘડો ભરાઈ ગયા, હું એને જરૂર સજા આપીશ.
હે માં, મારી દીકરી તો હેમખેમ હે ને માં, મારી દીકરી તો હાજી હોરી હે ને.
જા દીકરી, તારી દીકરી મારા થાનકે બેઠી, તું જા, હું હમણાં જ આવી.
હે દશામાં, એ દશામાં ક્યાં ગયા? હે દશામાં, તમારી જય હો માં, તમારી જય હો. અરે અરે મારી દીકરી એમ કેમ છે? હે દશામાં, તમારી જય હો માં, તમે મારી દીકરીને જમાડવા આવ્યા, તમે મારી દીકરીની રક્ષા કરી. જય હો દશામાં, તમારી જય હો માં.
અરે હારું થયું, આ એક લપ ગઈ, ઘરમાંથી ભો વહી ગઈ. એ મને કોણે લત મારી? એ કોણ હે? મને કેમ કઈ દેખાતું નથી? એ કોણ હે?
જા, મારી દીકરીને જઈને પગે પડીને માફી માંગ.
અરે આ કોણ હે? હા, એ આ કોણ હે? મારા વાળ કોણ પકડ્યા હે?
અરે હું મારી દીકરીની મીનાવાડી દેવીમાં દશામાં.
હે દશામાં, હમણાં હું જઈને માફી માંગુ છું એની પાસે. હે દશામાં, હું જાઉં છું, મારી ભૂલ મને સમજાઈ ગઈ, હું જાઉં છું.
અરે તે મારી દીકરીને બહુ રંજાડી, તે તાંત્રિક પાસે ખૂબ વિદ્યા કરી, તાંત્રિક તો જા બળીને રાખ થઈ ગયો. બોલ, હવે તારે સુધરવું હે કે પાછળ ભેગું થાવું હે?
ના માં, મને માફ કરી દો માં, મને માફ કરી દો. હવે હું કોઈ દી માં નણંદને આવું નહીં કરું માં, હું સુધરી જઈશ માં, હું સુધરી જઈશ.
જા, તું માફીની તો લાયક નથી. જા, મારી દીકરીના પગે પડીને માફી માંગ.
નહીં માં, હું થાકી ગઈ.
મન ભાગવા,
નહીં માં, હું થાકી ગઈ માં.
મન ભાગવા.
મને માફ કરી દો નણંદબા, મને માફ કરી દો. મને મારા ભૂલ સમજાઈ ગઈ છે. મને દશામાએ ખૂબ માર માર્યો, મને માફ કરી દો નણંદબા, મને માફ કરી દો. હવે મને મારા પાપની સજા મળી ગઈ નણંદબા, મને માફ કરી દો. મને મેં તમને બહુ હેરાન કર્યા.
અરે ભાભી, તમે મને નો બોલવાના વેણ બોલ્યા અને મારે દશામાના વ્રત હતા તો પણ તમે મને ઘરની બહાર કાઢી મૂકી અને તમને આવું કરતા જરાક પણ વિચાર ન આવ્યો. અને મારી જગ્યાએ જો તમારી બેન હોત તો તમે એની હારે પણ આવું જ કરત.
નણંદબા, હવે મને સાચી સમજણ આવી ગઈ છે. મને માફ કરી દો નણંદબા, મને માફ કરી દો. મને મારી ભૂલ સમજાઈ ગઈ છે.
બસ ભાભી, હવે તમે રોમાં, તમને તમારી ભૂલ સમજાઈ ગઈ હે તો હવે તમે દશામાની માફી માંગો. મારી માં દશામાં તો દયાળી દેવ હે, તમને જરૂર માફ કરી દે હે.
હે નણંદબા, હે ભોળી દશામાં, હું તમારી બેની ગુનેગાર હું. મને માફ કરી દો દશામાં, મને માફ કરી દો. હું કોઈ દી આવી ભૂલ નહીં કરું હવે.
હા માં, ગમે એમ તોય મારા ભાભી મારા માવતર ઠેકાણે કહેવાય માં, એને માફ કરી દ્યો દશામાં, એને માફ કરી દ્યો માં.
જેવી તારી ઈચ્છા મારી દીકરી, આજ પછી મારા વ્રત કરનારને રંજાડા તો હું એને છોડીશ નહીં.
હે માં, મને માફ કરી દો માં, મને માફ કરી દો. હવે હું આવી ભૂલ કોઈ દી નહીં કરું માં.
હા માં, મારા ભાભીને એની ભૂલ સમજાઈ ગઈ હે માં, માફ કરી દ્યો માં, મારા ભાભીને માફ કરી દ્યો દશામાં.
અરે ભલે દીકરી, જો તારા કહેવાથી મેં તારા ભાભીને મેં માફ કર્યા, તો જો મારા વ્રત કરનારને કોઈ રંજાડશે તો એને દશામાં હું છોડીશ નહીં.
હા માં, મને સમજણ આવી ગઈ છે માં, મને સમજણ આવી ગઈ છે.
હા દશામાં, જેવા તમે મને ફળ્યા એવા હવને ફળજો માં. જે વાર્તા વાંચનારને, વ્રત કરનારને અને તમારા ગુણગાન ગાનારને બધાને ફળજો માં. અને મારા વિડીયો જોનારને બધાની મનોકામના પૂરી કરજો દશામાં, બધાની મનોકામના પૂરી કરજો.
અરે ભલે દીકરી, જે કોઈ મારી ભક્તિ કરશે, જે કોઈ મારી પૂજા કરશે, હું એની હારે રહીશ. જે મારા છોરાને રંજાડા હું એને છોડીશ નહીં. મીનાવાડા દેવી દશામાં.
બોલો દશામાની જય, દશામાની જય, દશામાની જય. જય માતાજી, જય માં મોગલ. હું છું હેમાંશી ગોસ્વામી. દશામાના વ્રત નિમિત્તે અમારો આ દશામાનો નવો વિડિયો કોન્સેપ્ટ આવી ગયો છે, તો જરૂરથી નિહાળજો અને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં. અને અમારી YouTube channel mister Darshan Giri subscribe ન કરી હોય તો કરી દેજો. જય માતાજી.